જાદુઈ પેન્સિલનો કમાલ. એક નાનકડા ગામમાં રાજન નામનો એક છોકરો રહેતો હતો. તેણે ચિત્ર દોરવું ખૂબ જ પસંદ હતું. તે લાકડીથી જમીન પર, દિવાલ પર, પથ્થર પર અલગ અલગ ચિત્ર બનાવતો રહેતો, કેમ કે તેની પાસે કોઈ બુક કે પેન્સિલ ખરીદવાના પૈસા ન હતા. તે હંમેશા વિચારતો હતો કે જો મારી પાસે પેન્સિલ હોત તો હું કેટલા સુંદર ચિત્ર બનાવત. પણ તે દરરોજ જમીન પર, દિવાલ પર પૂરી લગનથી ચિત્ર બનાવતો રહેતો. એક વખત જ્યારે તે ચિત્ર બનાવતો હતો ત્યારે તેણે એક વૃદ્ધ દાદા મળ્યા. તેને રાજનને પેન્સિલ આપી અને રાજન તો પેન્સિલ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો. એ વૃદ્ધ દાદાએ રાજનને કહ્યું કે તું આ પેન્સિલથી ફક્ત જરૂરિયાતમંદ ગરીબોને ચિત્ર બનાવીને આપજે અને ક્યારેય પણ મારી જરૂર પડે તો આ પેન્સિલના સહારે જ મને બોલાવી લેજે. આટલું કહીને તે વૃદ્ધ દાદા તો ગાયબ થઈ ગયા. રાજન તો ખૂબ જ ખુશ થયો. તેણે એ પેન્સિલથી એક કેરીનું ચિત્ર બનાવ્યું. એક કેરીનું ચિત્ર દોરાઈ જતાં જ એ કેરી સાચી થઈ ગઈ. પછી તેણે એક કૂતરાનું ચિત્ર બનાવ્યું. એ ચિત્ર બનાવતાની સાથે જ કૂતરો પણ સાચો થઈ ગયો. રાજન બોલ્યો, આ શું? આ તો એક જાદુઈ પેન્સિલ છે. ખૂબ ખૂબ આભાર વૃદ્ધ દાદા, તમે કીધેલી વાત હું હંમેશા યાદ રાખીશ. ત્યારબાદ રાજને ખાવાનું ચિત્ર બનાવ્યું અને એ પણ સાચું બની ગયું. પછી રાજને પોતાના માતા પિતા માટે ફળ, કપડાં અને અનાજના ચિત્ર બનાવ્યા. એ બધા ચિત્રો સાચા બની ગયા. વૃદ્ધ દાદાના કહેવા પ્રમાણે રાજન ગરીબોને જે પણ જોતું હતું એ બનાવીને આપતો હતો. ગામના લોકો રાજનથી બહુ ખુશ હતા, કેમ કે તે ગરીબોની મદદ કરતો હતો. આ વાત રાજાના કાન સુધી પહોંચી. રાજાએ રાજનને બોલાવીને આદેશ આપ્યો કે એક સોનાનું ઝાડ મહેલના બગીચામાં બનાવી દે અને તારી આ પેન્સિલ તું મારા હવાલે કરી દે. રાજને કહ્યું, મહારાજ, તમારી પાસે તો બહુ પૈસા છે, હું તો ફક્ત ગરીબો માટે જ ચિત્ર બનાવું છું. આ સાંભળીને રાજાને તો ગુસ્સો આવી ગયો. રાજાએ આદેશ આપીને તેમની પાસેથી પેન્સિલને છીનવી લીધી અને પોતે જાતે જ સોનાના ઝાડનું ચિત્ર બનાવવા લાગ્યા. એ ચિત્ર પ્રમાણે સોનાનું ઝાડ પ્રગટ ન થયું. પછી તેણે પ્રધાનજીને એ પેન્સિલથી ચિત્ર બનાવવાનું કહ્યું. તેનાથી પણ એ ઝાડ પ્રગટ થયું નહીં. રાજા બહુ ગુસ્સે થઈ ગયા. રાજાએ રાજનને કહ્યું, જેમ હું કહું એ પ્રમાણે તારે ચિત્ર બનાવવું જ પડશે અને જો તું ચિત્ર નહીં બનાવે તો હું તને બંદી બનાવી લઈશ. રાજાની આ વાત સાંભળીને રાજન મનમાં વિચારવા લાગ્યો, જો હું આદેશનું પાલન નહીં કરું તો રાજા મને જેલમાં બંદી બનાવી દેશે અને પછી તે ગરીબોની મદદ કરી શકશે નહીં. પણ તે ખૂબ ચતુર હતો. તેને પેન્સિલ ઉપાડી અને વૃદ્ધ દાદાનું ચિત્ર બનાવ્યું અને તરત જ વૃદ્ધ દાદા પ્રગટ થઈ ગયા. વૃદ્ધ દાદાએ રાજાને સમજાવ્યું, સાચું કહું તો તમારી પાસે પૈસાની કમી જ નથી, પણ સાચે જે લોકો ગરીબ છે તેના માટે રાજન ખુશીઓ લાવવાનું કામ કરે છે.
અને તમે તેની પાસેથી પેન્સિલ છીનવી લીધી, પણ એ પેન્સિલ તમારી ઈચ્છા અનુસાર કોઈ પણ કામ નહીં કરે. માત્ર રાજનના કામની લગન અને તેની ઈમાનદારી જોઈને જ આ પેન્સિલ તેને મળી છે. રાજાને પોતાની ભૂલ સમજાઈ ગઈ. પછી તેને વૃદ્ધ દાદા અને રાજન પાસે માફી માંગી અને વૃદ્ધ દાદા ત્યાંથી ગાયબ થઈ ગયા. પછી રાજાએ તો રાજનનું સન્માન કર્યું. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે ઈમાનદારી અને લગનથી પોતાનું કામ કરતા રહેવું જોઈએ. સ્વાર્થી થઈને લોકો સાથે કપટ કરવું એ ખોટી વાત છે.